આગળ વાત જામનગરની કરીએ તો મંદિર નહીં, લોકોના રહેવા માટેના રહેઠાણ નહીં, પરંતુ સ્મશાનમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, જેને લઈને જામનગર શહેરમાં સ્થિતિ ખૂબ જ બદથી બદતર થઈ રહી છે. સ્મશાન ગૃહમાં પણ કમરસમા પાણી ભરાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જો અંતિમ સંસ્કાર માટે કોઈ આવતા હોય તો તે લોકોને પણ પરત મોકલવા પડે તે પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે, કારણ કે આ જામનગર સ્મશાન ગૃહ છે જે અત્યારે હાલ આખા આ સ્મશાન ગૃહમાં પણ કમરસમા પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને કોઈ પણ જો મૃતદેહને લઈને આવે તો તેના પણ અંતિમ સંસ્કાર પણ આ જગ્યાએ ન થઈ શકે.
વરસતા વરસાદે જામનગરવાસીઓને એટલી કફોડી હાલત કરી નાખી છે કે તેઓ પોતાના સ્વજનના અંતિમ સંસ્કાર પણ નથી કરી શકતા, કારણ કે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તમે, આ સ્મશાનના દ્રશ્યો છે. સ્મશાનમાં ચારે કોર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સ્મશાનમાં જે લાકડા પડ્યા હતા એ પાણીની વચ્ચે તણાઈ ગયા છે. એટલું જ નહીં, જે ઇલેક્ટ્રિક અહીંયા રાખવામાં આવ્યું હતું અંતિમ સંસ્કાર માટે એ હાલ બંધ થઈ ગયું છે, એટલે કે વીજ પુરવઠો બંધ થઈ ગયો છે. સ્મશાનમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એક સમય એવું કહેવાતું કે જામનગરનું સ્મશાન લોકો જવા માટે આવતા, પરંતુ આ સ્થિતિ તમે અત્યારે સ્મશાનની જોઈ રહ્યા છો કે તમામ જગ્યાએ અત્યારે માત્ર પાણી જ પાણી છે. અવિરત વરસાદ, પંદરથી સત્તર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. બે દિવસથી સ્મશાનમાં આ જ રીતે પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો અહીંયા અંતિમ સંસ્કાર માટે પણ નથી પહોંચી શકતા. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે કોલ્ડ સ્ટોરેજમાં મૃતદેહને રાખવામાં આવી રહ્યા છે અને જ્યારે આ પાણી ઓસરશે ત્યારે અંતિમ સંસ્કાર થશે. આવી આ સ્થિતિ જામનગરની જોવા મળી રહી છે. જામનગરના લોકો છે એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે મેઘરાજા ખમૈયા કરવાનું નામ નથી લઈ રહ્યા અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ રેડ એલર્ટ જામનગરમાં આપવામાં આવ્યું છે. આ તમે દ્રશ્યો જોઈ, આખી મહાભારતને અહીંયા દર્શાવવામાં આવી છે, જે એક સમય નજરાણું હતું, પરંતુ અત્યારની આ સ્થિતિ તમે જોઈ લો કે ક્યાંય કશું જ દેખાતું નથી. ક્યાં પગથિયા છે, ક્યાં શું છે, ક્યાંથી જવું, ક્યાંથી પરત આવવું, આ બધું જ પાણીની વચ્ચે છે. આખે આખું સ્મશાન જ્યાં ચારે કોર પાણી છે. પાછળ રંગમતી નદી આવેલી છે, રંગમતીના નદીના પાણી છે સતત અહીંયા સ્મશાનમાં આવી રહ્યા છે. એટલું જ નહીં, નદીની આસપાસનો જેટલો વિસ્તાર છે બધો જ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો જે લોકો અહીંયા પહોંચી રહ્યા છે તેમને પણ મનાઈ કરવામાં આવી રહી છે કે અંદર ન જાઓ, એ લોકોને બહાર રાખવામાં આવ્યા છે. ત્યાંથી જ લોકોને ના પાડી દેવામાં આવે છે કે અત્યારે આવવા જેવું નથી, કારણ કે પાણી ભરાઈ ગયા છે. અહીંયાના જે લોકો છે, અહીંયા સ્મશાનમાં જે બહાર સિક્યોરિટીમાં રહે છે તેમની સાથે વાત કરીએ. કાકા, આવું કેટલા દિવસથી છે અહીંયા?
કેટલા બે દિવસ છે થયા.
અત્યાર સુધી કેટલા અંતિમ સંસ્કાર માટે લોકો પહોંચ્યા હશે ને? શું કીધું
એક બોડી એક બોડી પહોંચી હતી, પછી વહી ગઈ બોડી.
શું કીધું એમને તમે?
અમે કીધું અંદર જવા જેવું છે નહીં.
હા, અહીંયા બધા લાકડાને પડ્યું હતું બધું.
બધું પલળી ગયું છે મેડમ અહીંયા.
હા,
તો ક્યાંય જવાય એવું જ નથી આમાં.
ઇલેક્ટ્રિક માટે જે રાખ્યું હતું એ
એ બધું અહીંયા પાણી જ છે, કેમ જવાનું અંદર? અંદર જવાય એમ જ નથી.
ગઈકાલે પણ અંતિમ સંસ્કાર માટે લોકો આવ્યા હતા.
આવ્યા હતા ને, એક બોડી આવી હતી, આવેલી ગઈ બે કલાક રોકાઈને, હજી એકેય બોડી આવી જ નથી.
હા હા,
આમાં કરવું શું? આમાં શક્યતા જ નથી બધી કાંઈ.
તો એ લોકો પછી ક્યાં અંતિમ સંસ્કાર માટે ગયા છે?
એ કોલ્ડિંગમાં રાખેલી બોડી હોસ્પિટલમાં, કેમ કે અટાણે તો અહીંયા ચાલુ થાય એમ જ નથી કાંઈ. એટલે મેડમ
પરિસ્થિતિ ગંભીર છે, પરિસ્થિતિ ગંભીર છે એટલે કોઈ જવા જેવું શક્યતા છે જ નહીં.
હા,
એટલે અમે બધે ઓપરેટરો બધે બહાર જ બેઠા છીએ અમે.
એટલે સ્થિતિ શું કહો છો કાકા?
આ દિવાલે એટલે તો તૂટી ગઈ છે પાણીના દબાણથી. આ દિવાલ હમણાં જ બનાવેલી છે.
એટલે પાણીનો પ્રવાહ જો કેટલી તેજ ગતિથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે, એ જ તેજ ગતિથી પાણીનો પ્રવાહ પણ જામનગરના શહેરમાં આવી રહ્યો છે અને જેના કારણે સ્મશાનની જે ત્યાં દિવાલ બનાવવામાં આવી હતી, નદીના પાણી ધસમસતા જે વહી રહ્યા છે એના કારણે આ દિવાલ પણ તૂટી ગઈ છે. અને જે અહીંયાના ઓપરેટર છે એમનું કહેવું છે કે બધી જ વસ્તુઓ અત્યારે બંધ થઈ ગઈ છે, સાવ ઠપ થઈ ગયું છે, કોઈ આવી શકે એવું નથી. બે દિવસ થઈ ગયા આ પરિસ્થિતિ સ્મશાનમાં જોવા મળી રહી છે. લોકો પહોંચી રહ્યા છે પરંતુ ના પાડવી પડી રહી છે. કરીએ તો શું કરીએ, કારણ કે અહીંયા કંઈ બચ્યું જ નથી. અંતિમ સંસ્કાર કરવા માટે જે જગ્યા છે ત્યાં પણ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અહીંયા કોઈ લોકો પહોંચી શકે એવી કોઈ જ શક્યતાઓ અત્યારે નથી દેખાઈ રહી. તો આશા રાખીએ કે અહીંયાથી કોર્પોરેશન પણ જે રીતે કામ કરી રહ્યું છે, ઝડપથી અહીંયાના પાણી ઓસરે અને અહીંયા જે લોકો પહોંચી રહ્યા છે, અંતિમ સંસ્કાર માટે લોકો પહોંચી રહ્યા છે, તેઓ સ્વજનોને અંતિમ સંસ્કાર કરી શકે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.